હાલો પાછા આવીએ એક નવો વિડીયો લઈને. અને આજકાલ આપણે વિડીયોમાં બહુ લાંબો ટાઈમ વયો ગયો. આપણે કયા બનાવ્યો હતો વિડીયો?
આપણે સમય જાજો થઈ ગયો છે.
હા, જાજો આપણે ગિરનાર ગયા હતા ને.
ગિરનાર આપણે ગયા હતા તો એ વિડીયો બનાવ્યો હતો.
હા, તઈ હા પાછું આપણે ચાલુ કર્યું છે ને આપણે અત્યારે પરિક્રમા આવ્યા છે, એટલે એક દિન જ છે, એટલે આપણે સાંજ થતાં પાછા ઉતરીએ એટલે વિડીયો તમને બે દી પછી જોવા મળશે. પણ વિડીયો આખો જોજો, મજા આવશે તમને. બધું બતાવશું હું ક્યાં ક્યાં ફરીએ, ક્યાં ક્યાં જગ્યા છે.
કેટલા કિલોમીટર?
હું કયો મહેશભાઈ,
35.
35 કિલોમીટર જેવું છે.
કેટલું હે બિપિન?
35 એવું, 35 કિલોમીટર એવું છે.
હા, તો 35 કિલોમીટર છે, એટલે 35 જવાનું ને 35 આવવાનું, એટલે આપણે 70 કિલોમીટર જેવું થયું, એટલે એટલું હાલવાનું થાય.
70 કિલોમીટર આપણે જવાનું થાય. હા,
અને અત્યારે આપણે ઓલી ઘોડી સેડાઈ કેવી, કેવું નામ
તો આપણે ઘોડી કહેવાય ને,
ઘોડી? હા, એનું નામ તો નથી આવડતું, કેમ ને આપણે અહીંયા પહેલી વાર આવ્યા છીએ.
પહેલેથી એમ કહેતા હોય કે ભાઈ ઘોડી છે, એટલે અમે આપણે એમ હોય ને કે ચડીએ છીએ.
હા હા, એ ઘોડી ઘોડી કરતા હોય, આપણું નામ નથી આવડતું, પણ તમે જોજો આ. હે
હવે અમે બધા જાય છીએ આગળ અને વિડીયો પૂરું.
હા હા, તો વિડીયો આખો જોજો, તમને વિડીયો જોવાની મજા આવશે. લગભગ આના 2 થી 3 ભાગ તો બનશે જ નહીં બિપિન?
જાજુ હાલવાનું છે.
હા, હાલવાનું જાજુ છે, 70 કિલોમીટર આવક જાવક કરવાની છે. તો વિડીયો જોજો પૂરો, વિડીયો જોવાની તમને મજા આવશે. અને ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા લોકો કહે છે કે પોરથી ગયા વર્ષ કરતાં ઓણ માણા બહુ ઓછું છે. નહીં મહેશભાઈ, ઓછું છે કે?
હા, થોડુંક ઓછું છે માણસ.
હા, થોડુંક માણા ઓછું છે. અત્યારે તો કેટલા 8 જેવું વાગ્યું સવારના, અને જો અમે કોટ પહેરીને નીકળ્યા છીએ, પણ હવે ગરમી થવા માંડી તો અમારે કોટ હાસવા હવે મુશ્કેલ છે ને.
પેલા
હા, પહેરી તો લીધા, પણ હવે કોટ વહમાં લાગે છે અમને.
હવે ક્યાંય મુકાતાય નથી.
આમાં ક્યાંય મુકાય નહીં. જોવો ને, આમાં શેરીકો જંગલ જ દેખાય. દીપડો બીપડા ઉપાડી કોટને તો ક્યાં ગોતવા? આ એમ કહે ને દીપડા ના ઉપાડે પણ વાંદરા ઉપાડીએ ને, આ વાંદરા ઉપાડીએ, પણ આ એમ કહે ને ખીલખોડા ઉપાડીએ.
વાંદરા બધા ઉપાડી જાય,
આમાં ખીલખોડું, હા, એમ કહે ને
ખિલખોડા લઈ જાય, મારો બનાવે.
બધા મારા બનાવવા.
ખીલખોડા માળો બનો, હે,
ભાઈ,
હા, ખીલખોડા લઈ જાય મારા બનાવવા.
પણ આમાં ખીલખોડું કે દેખાતું જ નથી.
આમાં કોટ તો કઈ દીપડા તો ઓઢવા તો લઈ જતા નથી, ખીલખોડા મારા કરવા લઈ જાય.
ના દીપ, હા બસ એ કે આવીએ તો માળો છૂટો હોય, આપણે કોટ ગોતતા હોય હેઠા ને આવીએ તો કોટનો માળો થઈ ગયો હોય.
કોટ ગોતતા હોય.
અને જાતી ખલે પછી ટાઢી લાગે ને લગભગ 9-10 વાગી જાય નહીં મહેશભાઈ?
હા, બસ 9 થી 10 વાગી જાવ પાછા ઉતરવા ટાણે.
હા, પાછા ઉતરશું તો આપણે 9 થી 10 જેવું વાગી જાય, એટલે હાલવાનું જાજુ છે અને જરાક હાલવામાં થોડુંક મોડું થઈ ગયું છે. અને અમારા આ માણસો પણ હજી આગળ જાય છે.
હજી થોડાક આગળ નીકળી ગયા હે.
જો આપણે ગિરનાર જે આપણે ભેગા હતા ને એ અત્યારે આપણે જાય છે આગળ આગળ. આ જુઓ ઊભા રહીએ છે.
જો એ બધા છે ને,
અને તમને ખબર હોય તો આપણા ભેગા ઓલા પોલાભાઈ હતા.
હા, આપણે નતા, આપણે રાખી, આપણે ગિરનાર ગયા હતા ને આપણે પોલાભાઈ
હે,
ઓર તો મોર જાય
નતા
હા
છે.
અટાણે અમારાથી છે બહુ મોર આગળ વયા ગયા છે. તો જો એના અટાણે એના હાલ જોવો તમે.
હા, તમે જુઓ, આ જુઓ તમે પોલા ભાઈ, આપણે ગિરનાર ચડ્યા હતા ત્યાં આપણી મોર મોર થતા હતા ને અત્યારે વાહે પડ્યા.
આ જો આ પોલાભાઈ, આ આપણે વાગે. હા
હું ગયો પોલા ભાઈ, આ સડાઈ જાય કે થકાઈ જાય? આ ગિરનારની જેમ ના કરતો. હા તો વાંધો નહીં.
આખી પૂરી કરવી.
હે, આખી પૂરી કરવી ને?
આખી પૂરી. હો, સાઈન થઈ તો આગળ પાછા ઘરે.
હા, અત્યારે તો એમ કહે છે કે આખી પૂરી કરવી છે. આપણે 70 કિલોમીટર આવક જાવક કરવું. હવે જોઈએ છે કેટલું હાલે છે. આજના કહેતા કે થાકી ગયા? હે, હા તો વાંધો નહીં. આજ કહે કે નહીં કે થાકી. તેથી તો આપણે ગિરનાર ગયા હતા તો અડધે નતા પૂગ્યા માટે માવા જટી લીધા. માવાનો થાક લાગે એમાં તો તમને હમો થાક ના લાગે એમ કહેવાનું હોય. માવાથી થાક લાગે એવું હોય. હે મહેશભાઈ, આ ક્યાંક ને માવા કે જટ લીધા એટલે થાક લાગશે.
હા ભાઈ,
શું કે?
ના માવા તો એવું તો કાંઈ ના હોય, એ તો માવાનું તો થઈ જાય, એમાં હવે થાક ના લાગવાનો હોય, માવાનું બધું થઈ જાય.
હે,
શું છે આ બધું?
શું છે આમાં કઈ હતું હમણાં જનાવર? શું છે ક્યાં? હા તમને નહીં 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 કઈ દેખાતું નથી.
નહીં દેખાય. અરે તો પાંત્રી જવાની,
કઈક હતું. હાવી દીપડો નતો ને લો?
ના ભાઈ, આવી દીકરો તો હે મહેશભાઈ.
પાંત્રી
હે મહેશભાઈ, હાવી દીપડો નતો ને?
રોજ હતું, રોજ.
રોજ
હા રોજ દીપડો નતો.
રોજ હતું. ઠેક, હા હા તો વાંધો નહીં, તો વાંધો નહીં.
આ જંગલ છે ભાઈ, આમાં એવું આવતું.
આમાં જંગલ છે, હા, આમાં કઈ નક્કી ના હોય, દીપડા હોય
હા ભાઈ, આ જંગલ છે, આમાં હાવી દીપડા તો રખડતા જ હોય ને.
તો આમાં ધ્યાન રાખવું પડે.
હા, ધ્યાન રાખીને હાલવું પડે. અને હજી તો આપણે શરૂઆત જ છે આમ.
શરૂઆત કરી ચડવાની, હજી તો બાકી છે.
હા શરૂઆત કરી. હા જે મેન તળ હતો એ તો એક સડી ગયા છે એ નહીં
હજી એક બીજો છે, હજી એ હજી પાર કરવાનું છે, હજી એક આવે છે.
કયો? હા, અને આ મહેશભાઈ આપણે ગયા વર્ષે આવ્યા હતા ને, આપણે તો એવો કે પહેલી વાર જ છે એટલે આપણને બહુ અનુભવ નથી, પણ એ કહે છે કે હજી એક તળ આવશે બહુ આકરો.
હજી એક તળાવ છે.
તમને જોવો એ પેલો અમે તળ ચડતા ત્યાં વિડીયો નહોતો ચાલુ કર્યો, પણ હવે તમને બીજો તળ આવે એ બતાવશું.
હા, પછી તમને બતાવશું એ વિડીયો તમે જોજો,
હા તમને હા વિડીયોમાં તમને એ બધું જોવા જડશે.
તમને જોવા મળશે. તમે મોબાઈલ જોજો એટલે તમને ખબર પડી જાય કે કેવો તળ છે.
હા, અને વિડીયો તમે આખો જોજો, વિડીયો જોવાનું ના ભૂલતા. માં આપણે ચડવાનું એવું તો નહીં, અહીંયા ઉતરવાનું હોય તો અહીંયા તમે જુઓ ઊંધે માથે આવો. હું કે બધી બ્રેક તો લાગશે ને આમાં?
બ્રેક નહીં લાગે ભાઈ આમાં.
ના
આમાં બ્રેક લાગે એમ છે નહીં.
હેલો બ્રેક.
સાઈડ આટલું ઉતરવાનું હોય. પાછું
આ જુઓ હવે આ ઉતરા ને હવે આમ ચડવાનું કેવું આવે. વાં ઘોડી ઠાવકી હતી તો અહીંયા ઉતરવાનું એ બહુ જ મુશ્કેલ વાળું છે. હું કે મહેશભાઈ, વાં તમને ચડવાની મજા આવી હતી તો ઉતરવાની?
ચડવાની મજા આવે, અત્યારે ઉતરવાની બહુ મજા આવે છે.
હે, ઉતરવાની મજા આવે ને?
હા, ઉતરવાની બહુ મજા આવે. તમે જોજો.
હા, આને પૂછવું જો આ માટે થાકી ગયો. હું કે નથી ને વાંધો? તો
દહાવાલો ઉઠે દહાવાલો.
લાગત નાળિયેર પાણી વેચાય છે.
હવે સસ્તા મળે.
ઉતરવાનું બહુ જ ઘણી વાર હોય. શું કરવું ભાઈ તારે?
ત્રોપા પીવો.
ત્રોપો પીવો? હાથી પીવાય, એમાં કઈ વાંધો નહીં.
હું તો હા રમેશભાઈ, તમારા શું કે?
હાલે.
પેલી વાર તમે, તમારો અનુભવ શું કે?
મારો અનુભવ તો આ પહેલી વાર છે, પણ જુઓ વાં જેવું થાકોડો એટલે કે લાગે એવું છે આમાં.
થાકોડો કેવો લાગ્યો તમને?
કેમ ને વાં ચડવાનું આકરું હતું, પણ ઉતરવાનું આકરું છે.
અમે તો વરોવરે આવીએ એટલે અમને તો વાંધો ના આવે.
આ કેટલી વાર આવ્યો તું?
આ ત્રીજી પરકમ છે આપણી.
ત્રીજી?
તો અમારા મનસુખની બેની ત્રીજી.
ઓ હું હે હે
હા મનસુખ,
અમારે હજી બીજી હા, બીજી પરકમ
બીજી?
પરકમ આપણી કેટલી છે?
છે.
હા હા,
પોરે મજા આવી ગયો ભાઈ, પોર આવ્યા હતા ને.
અમારી ત્રીજી
કે ત્રીજી હે મહેશભાઈ?
મામા ત્રીજી.
ત્રીજી મહેશભાઈ બીજી છે.
અમારે બીજી છે.
વરો વરે આવી અમે.
હા હા, તું ભાઈ પેલી.
પેલી ભાઈ.
જો તો આ ભાઈ મારી જેમ જ છે, પહેલી વાર જ આવ્યા હે, પણ પહેલી વાર તો આકરું લાગે છે.
પહેલી વારમાં તો પહેલી વારમાં ગેબો થઈ ગયો.
હે હા, પહેલી વારમાં બહુ આકરું લાગે.
પહેલી વાર આવ્યા છે.
આ તમે જોવો તો ખરા ઊંધે માથે હે. આમાં જઈ ગયા.
મોબાઈલ પકડજો મને જો આ વિડીયો.
ઓલા વટુ લઈ લે.
આમાં ઉતરવામાં બહુ જ આકરું હે, પણ હવે એવું દેખાય છે કે વાંચીને સીધો રસ્તો આવી જાય. આમાં જો આમને માલશું તો આમાં થાકી જાહું નહીં મહેશભાઈ?
હા, પગ આપણે ધરબાઈ જા થાકી
હે, પગ ધરબાઈ જવાના અને હાંજે આપણે ખાધા વગર હોઈ જવાના.
આઈ ગયા ખબર.
હે,
કેટલા બોલે?
ગમે 20
એમાં આવી છે કે
આ જો અહીંયા નારિયેલ મળે છે 20 રૂપિયાના. આ બધા ઊભી ગયા છે. હું મહેશભાઈ પીવો છે ને?
આમાં હવે 20 રૂપિયામાં તો હવે નીચે હજી વયા જાય.
હે હા, તો વાંધો પોલા તારે પાછ હાલો તો કઈ વાંધો નહીં. બાકી જો નારિયેલ તો એક નંબર છે 20 રૂપિયામાં.
20માં કાંઈ શું કહું?
આ બધા વિચારે એકને પીવો કે નહીં, પણ જોવે હે.
આમાં શું વાંધો? આમાં એ લ્યો ભાઈ, કૂવો હોય તો.
ત્રોપા હે નારિયેલ, પણ પાણીવાળા હે, મલાઈવાળા નથી. શું કે ભાઈ છે? હે, ના મજા આવે, ના મજા આવે ને? શું કે?
મજા અમારે મલાઈ વાળા હોય ને તો પીવા.
હે હા ભાઈ, આ જુઓ આ બધા હે આગળ જે આ બધા કહે કે આપણે મલાઈવાળા પીવા હે, પણ આ મલાઈ વગરના નથી, પાણીવાળા છે ત્રોપા.
હા બસ, અમે ભાઈ હવે આગળ જાય છીએ. હાલો ભાઈ, ઓલા
તો હવે આગળ જઈએ, આગળ પણ ઘણા લોકો હે, જોઈએ હે, પણ આમાં ઉતરવામાં ધ્યાન રાખવું પડે એમ છે આપણે, નકર આમાં લપટાઈ જાય એવું છે. જો અહીંયા નારિયેળ પાણી છે, આ લાગે છે કે આપણને પાણીવાળા હે, મલાઈવાળા નથી લાગતા.
મલાઈ છે પણ કાઢી નહીં દે, કાતો તૂટી ગયો.
હે
કાતો તૂટી ગયો, મલાઈ છે પણ કાઢી નહીં દે.
અને મલાઈ છે.
ઠેક મલાઈ હે પણ કાઢી નહીં દે, કાતો તૂટી ગયો.
પાણી માણી પી લેવાનું.
ઠેક પાણી પી લેવાનું.
પાણી પી લઈએ બીજું હું, હવે પાણી પી લઈએ આપણે બધા.
આમાં મારજો ને પાણો ઉપાડીને, પાણા ક્યાં થોડા હે?
આમાં લેવાની તો 40 રૂપિયા.
હા એ જ કહો, આમાં પાણા મોટા મોટા પડ્યા, પાણો મારજો તો ફાટી જાય.
આમાં ચાલી તો ઓલા
હાલો તો આપણે એ નારિયેલનું હવે કેન્સલ થયું ને, હવે બધા કહે કે સોડા પી લે. શું કરવું? ડોડો ખાવો. હવે તમારે નહીં નારિયેલ પીવું નથી, સોડા પીને હવે ડોડે આવી ગયા. હે મકાઈ ડોડો ખાવો.
મકાઈ ડોડો. આ મકાઈનો ડોડો કે ભાઈ
આ તો છે મકાઈનો ડોડો. હા અહીંયા ભાઈ નારિયેલ ઢગલો પડ્યો, પૂછી લ્યો તમારે પીવો હોય તો. તો કેમ મોજ થાય?
નીકળશે, કાઢી દેવો ને. હા તો વાંધો નહીં.
તો વાંધો ને, તમારે કાતો નહીં ભાંગી ગયો.
હા, એનો કાતો ભાગી ગયો છે ઓલા ભાઈ.
હા કાતો ભાંગી ગયો.
હવે આ ભાઈ, હા
હવે આગલા વાળાનો એ કે અમારે કાતો ભાંગી ગયો, તો કહો અમારે ત્રોપો નથી પીવો. પછી આમાં પાણા ઉપાડી ઉપાડીને ત્રોપા મારવા કે શું કરવું અમારે?
બધાય
ભાઈ મીઠા કેવા છે?
એવો ભાઈ મીઠા છે.
મલાઈ છે કે પછી એમનું લાહે લાહો
હા, મલાઈ છે આગળ, જો આ દેખાય છે એમાં.
દેખાય છે ને?
હા,
હા તો વાંધો નહીં, નહીં લાહે લાહો હાવ.
નહીં નહીં,
હા તો વાંધો નહીં. હજી કાપે જ છે ત્રોપા આપણે. અહીંયા 50 ના બે આપે છે. જો ઓલા ભાઈએ કાપી નાખ્યો એક ત્રોપો. મલાઈ કેવી લાગી મહેશભાઈ?
હા, મલાઈ અમને થોડીક બહુ સારી લાગી છે.
સારી લાગી.
સારી લાગી,
આપણે 50ના બે ત્રોપા તો પીધા, પણ એની મલાઈ કાંઈક ઠાવકી હતી આમ કે ઠીક ઠીક, પણ આપણે વાડીના ત્રોપા જેવી નથી નહીં.
ઠીક ઠીક હતી, એમ ઠીક ઠીક હતી, બહુ આમ અતિશય આમ વખાણા જેવી નથી આપણે.
હા આમ કે ઠીક ઠીક હતી, આપણે વખાણા જેવી નથી. એટલે તમે પીધો ત્રોપા?
હા ભાઈ,
હા, 20 રૂપિયા, ખાલી 20 રૂપિયા.
20. અહીંયા અમે 50ના બે પીધા.
હોય કાંઈ?
50 ના બે પીધા.
લે એની મલાઈ હતી કે નહીં એમાં, કે મલાઈ વગર ના પીધા?
વાહ ભાઈ વાહ. મલાઈ મલાઈ.
હા મલાઈ મીઠી હતી કે બોલા? અહીંયા તો બહુ મીડિયમ હતું, અહીંયા બહુ જમાવટ નહીં. આવડા એમ કહે કે ભાઈ કે મલાઈ મીઠી. હા એ તો હવે વાંધો નહીં, એ તો હાલે અહીંયા તો આપણે. પણ અહીંયા ઉતરવાનું બહુ જ આકરું છે. હવે ધીમે ધીમે પબ્લિક આમ દેખાય છે, એવું નથી કે નથી. આમાં જુઓ ચારી ત્રોપાના ઢગલા જ કરીને બેઠા છે.
આપણે ત્રોપા તો પીધા, પણ એવું લાગે ને ઉતરવામાં ત્રોપા ઓગળી જાય. આ તમે જોવો કેવી રીતના ઉતરે, આ ઠેકડા મારતા મારતા ઉતરવું પડે. થઈ ગયું. આ જોવો, આમ કે બ્રેક મારે પણ બ્રેક તો લાગતી નહીં. શું ગયું મહેશભાઈ?
હા, ઉતરવામાં બ્રેક તો મારીએ પણ હાયલું જ જવું પડે છે કારણ કે
હે, આયલું જ જવું પડે ને, આમાં બ્રેક મારીએ તો બ્રેક.
બ્રેક મારીએ તો આમાં એમ નથી આવતું.
હા સરળ.
ધીમે ધીમે પછી હાલીએ છીએ.
હવે જુઓ, આ જેવું ઉતરવાનું એવું સડવાનું ના આવે તો સારું.
હા, એવું પાછું સડવાનું જ આવશે હજી.
હે, આવશે તો આપણે મરાઈ જાવ.
હા, હજી આવશે સડવાનું.
આ પહેલી વાર આવ્યા પણ પહેલી વારમાં થાકી જાવ એવું લાગે.
પહેલી વાર પછી તમે કહેજો કે કેટલો થાકોડો લાગ્યો, પછી કહેજો અમને.
હે, હા, એ તો આપણે છેલ્લે હાંજે કેવું.
હા, છેલ્લે હાલવા ટાણે અમને ઉતરવા ટાણે સાંજે કેવું કે ભાઈ શું તમારે વાંધો ને કાંઈ નથી ને, કેવો થાકોડો લાગ્યો સાંજે તમને ખબર પડી જાય બધી.
હે હા, અને વિડીયો આખો જોજો, એવું લાગે ને હાંજે આપણે પગ દુખવા માંડશે ને ખાધા વગર સુઈ જવાના થઈ.
ખાધા વગર ન જવાના છે.
હા, એ પાકું.
અને અમને તો ઓલી ફેરે આવ્યા હતા એટલે અમને ખબર પડે એમ નથી.
આવડા લોકો તો બબે ત્રણ ત્રણ વાર આવી ગયા, બીજી વાર.
અમે આ બીજી વાર આવ્યા એટલે અમને કાંઈ, અને આ ભાઈ રમેશભાઈ પહેલી વાર આવ્યા છે એટલે એને થોડુંક આકરું લાગશે.
હા, આકરું લાગે હો, આ પહેલી વારમાં તો આકરું લાગે જ.
હા, પહેલી વારમાં આકરું લાગે છે બહુ.
હે, બહુ જ આકરું લાગે પહેલી વારમાં. અને આ બધા લોકો બબે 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 ત્રણ ત્રણ વાર આવી ગયા એટલે એને વાંધો નથી. અને આપણે જે ઓલો ગિરનાર નતો ચડી શકતો એ અટાણે આપણી મોર જાય છે.
પાણી મોય જાય છે
હવે કેટલોક મોર હાલે એ જોવાનું છે આપણે.
વાતથી થોડાક ધીમા પડી ગયા છે, બાણ આવશે ને થોડુંક ધીમું પડવું તો હે.
હે હા, અને એ તો મેં ગયો અહીંયા ત્રોપા ઘણી ઠેકાણે વેસાય કે નહીં?
હા, ત્રોપા બહુ હશે હતી દુનિયાનું ત્રોપું તમે જોઈ લ્યો વિડીયોમાં, તમે જોવો ત્રોપા જોવો તમે બધે
હે હા, એ તો કહો. આ જુઓ, નારિયેળ પાણી તો લાગત વેસાય જ છે બધે.
50 રૂપિયાના બે આવે છે.
હા, 50ના બે હે. આમાં જુઓ, નારિયેળ ને એક ડોડા આમાં લાગત વેસાય છે.
ઓલો ઓલો ઓલા
અહીંયા આપણે જામફળે વેસાય 20ના 30ના કિલો. આમાં જુઓ તમે, ઠંડા પીણા, બટેટા, ભૂંગળા, બીજું શું છે? સા શું કે બધી આમાં ઉતરવામાં ત્રોપા પીધા તો ઓગળી ગયા.
રોપા તૈન માર્યા આ ગેડા.
ત્રણ માર્યા પણ આમાં ઉતરવામાં ઠેકડા માર્યા ત્રોપાએ. હે,
પ્રોટીન મળી ગયું, પ્રોટીન.
પ્રોટીન મળી ગયું પણ પ્રોટીન નીકળી ગયું ને. આમાં તમે જુઓ ત્રોપા જ વધુ પડતા ત્રોપા હે. શું કયો મહેશભાઈ?
વધુ, હા, વધારે પૂરતા ત્રોપા છે.
હે
તમે જોઈ લો ક્યાંય, તમે ક્યાંય નજર તમે મારો
પ્રોટીન ની જરૂર હોય ને એટલે પ્રોટીન પ્રોટીન.
હા, પ્રોટીનની જરૂર હોય પણ આમાં પ્રોટીન યાર નીકળી જાય એનું હું આમાં જુઓ, પણ એ જોવાની ખૂબી ને આમાં વધારે તો આપણે નારિયેળ જ વેચાય છે નહીં?
હા,
કેલા
સમકે
નારિયેળ સમકે હો. લો
જરી મારી એની.
જરી તો મારી પીવું હોય તો પી આવો, જાવો જી બબે.
જો આમે જરી મારે
હા, આમાં જુઓ નારિયેળ તો લાઇટ વાળા છે, દેશી.
હવે આ બધા ખાલી કરવાના ભાવ હોય, ખાલી કરવાના ભાવ.
હે હા, અને જો અહીંયા બધા ખાલી કરવાના ભાવ છે. ઓલો ભાઈ કંઈક ચોકલેટ બોકલેટ કંઈક લેવા ગયો છે, શું લેવા ગયો હોય તો જો માવા બધાને કાઢી લીધા હે. તો હવે બધાએ શું ચાલુ કર્યું ખબર? ચોકલેટ ગોલી ચાલુ કરી ખાવાની. હે હવે બધાએ ગોલી ચાલુ કરી ખાવાની. હવે બધાય ગોલી.
રમેશભાઈ, બકાલો લેવું તો બકાલો, બકાલો.
હે આ જો અહીંયા બકાલું મળે, મરચાં હે, કોબી હે, ટમેટા, ડુંગળી, એ બધી રીતનું બકાલું હે. પણ હવે બધાને આખો દિવસ ગોલીથી દોડવાનું છે. આ બધા માવાવાળા છે, પણ માવા નથી ખાવાના. શું ગયો મહેશભાઈ, માવા જડશે હવે નહીં ને હવે?
માવા તો હવે નહીં જડે. આગળ અમે હવે જોઈએ છીએ આગળ માવા જડે છે કે નથી જડતા.
અને બાકી જોવા ગોલી ખાવાની છે. કાંઈ વાંધો નહીં, ગોલી ખાઈ લેવું નહીં. આમાં જુઓ વેસવાળા તો લાગે જ છે, ખાવા પીવાનું, ચા પાણી બધું. હે
હજી અટાણ હજી સુધી ક્યાંય માવા ક્યાંય વેચાતા નથી હજી આમાં ક્યાંય.
હા, આમાં
આગળ હજી હું થાય હજી કઈ ખબર નથી હજી.
હા
હજી ક્યાંય માવાની દુકાન ક્યાંય આવી નથી, પ્લાસ્ટિકની ક્યાંય હજી કોઈ વાત નથી નહીં.
નહીં ને, આમાં ક્યાંય દેખાતું જ નહીં.
હવે આગળ અમે જઈએ છીએ ત્યાં હજી માવા મળે છે કે નથી મળતા એ તમને પછી કહે હું.
હા હા હા, તો આમાં ક્યાંય માવા તો નથી, બાકી ખાવા પીવાનું તો બધી વસ્તુ હે. માવા સિવાય ખાવા પીવાની ગમે માગો ને બધું છે, એક માવા નથી.
હા.
અને માવા લાગે છે કે આમાં ક્યાંય જડશે નહીં, અને ના જડે તો સારું, ચોકલેટથી કામ રોડવી લેવું નહીં.